નમસ્કાર. ભારતની હજારો કોલેજો અને યુનિવર્સિટીઓ, એમને સુધારવા માટે કોઈ એક માસ્ટર પ્લાન હોઈ શકે? ક્યારેય વિચાર્યું છે? વેલ, આજે આપણે એવી જ એક યોજના વિશે વાત કરવાના છીએ, જેનું નામ છે RUSA. એણે બરાબર આ જ કરવાનો પ્રયાસ કર્યો હતો. જુઓ, આપણે બધાએ સર્વ શિક્ષા અભિયાનનું નામ તો સાંભળ્યું જ છે, બરાબર ને? એ હતું પ્રાઇમરી અને સેકન્ડરી શાળાઓ માટે. પણ પછી સવાલ એ થાય કે હાયર એજ્યુકેશનનું શું? મતલબ કે કોલેજ અને યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓનું શું? 2013 પહેલાં, ખરેખર કહીએ તો, એમના માટે કોઈ એક મોટી દેશવ્યાપી યોજના હતી જ નહીં.
અને આ જ સૌથી મોટી ખૂટતી કડી હતી. ઉચ્ચ શિક્ષણ માટે કોઈ એકીકૃત યોજના હતી જ નહીં. એ એકદમ વેરવિખેર ક્ષેત્ર હતું, કોઈ એક મોટી વ્યૂહરચના વગર. જાણે કેપ્ટન વગરનું કોઈ જહાજ દિશાહીન ભટકતું હોય. આ જ સૌથી મોટી સમસ્યા હતી.
તો બસ આ જ ખાલી જગ્યા ભરવા માટે ઓક્ટોબર 2013માં એક નવી સ્કીમ લોન્ચ થઈ, RUSA. આનું પૂરું નામ છે રાષ્ટ્રીય ઉચ્ચતર શિક્ષા અભિયાન. અને એનો મુખ્ય ઉદ્દેશ્ય એકદમ સીધો અને સરળ હતો. રાજ્યોની જે પણ હાયર એજ્યુકેશન સંસ્થાઓ છે, એમને વ્યૂહાત્મક રીતે, એટલે કે સ્માર્ટ રીતે ફંડ આપવું.
પણ અહીંયા એક મિનિટ, આ વ્યૂહાત્મક કે સ્માર્ટ ફંડિંગ એટલે શું? જુઓ, આ કોઈ બ્લેન્ક ચેક જેવું નહોતું કે લો પૈસા ને વાપરો. ના, આ હતું પરફોર્મન્સ આધારિત ફંડિંગ. એટલે કે જો કોઈ સંસ્થા નક્કી કરેલા સુધારા કરે, જેમ કે સારું પરિણામ લાવે, નવા કોર્સ શરૂ કરે, તો જ એમને ફંડ મળશે. સીધી વાત, કામ બતાવો અને ભંડોળ મેળવો.
સારું, તો આ પૈસા આવશે ક્યાંથી? આ એક પ્રકારની ભાગીદારી હતી કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચે. જે જનરલ કેટેગરીના રાજ્યો હતા ત્યાં કેન્દ્ર 60% અને રાજ્ય 40% ખર્ચ ઉઠાવતું. પણ જે ખાસ કેટેગરીના રાજ્યો છે, જેમ કે ઉત્તર પૂર્વના કે પહાડી રાજ્યો, એમને વધુ સપોર્ટની જરૂર હોય, એટલે ત્યાં કેન્દ્ર 90% જેટલો મોટો હિસ્સો આપતું હતું. આનાથી એ વાત પાક્કી થતી કે કોઈ રાજ્ય પાછળ ન રહી જાય. હવે રૂસાનો આખો પાયો ત્રણ મુખ્ય સ્તંભો પર ટકેલો હતો. એમ સમજો કે આ ત્રણ શબ્દો જ આખા મિશનનો સાર છે. એ છે પહોંચ, સમાનતા અને ઉત્કૃષ્ટતા. ચાલો, આ ત્રણેયને જરા વિગતમાં સમજીએ. યાદ રાખજો, આ ત્રણ શબ્દો, એક્સેસ એટલે કે પહોંચ, ઇક્વિટી એટલે કે સમાનતા અને એક્સેલન્સ એટલે કે ઉત્કૃષ્ટતા, આ જ રૂસાનું હાર્દ હતું.
તો પહેલો સ્તંભ હતો પહોંચ, એટલે કે એક્સેસ. આનો સીધો મતલબ હતો કે બને એટલા વધુ યુવાનો કોલેજ સુધી પહોંચી શકે. એક ટાર્ગેટ નક્કી કરાયો હતો, દેશનો ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો, એટલે કે 18થી 23 વર્ષની ઉંમરના યુવાનોમાંથી ઓછામાં ઓછા 30% યુવાનો હાયર એજ્યુકેશનમાં જોડાય. અને માનીને ચાલો, એ સમય માટે આ બહુ મોટો અને મહત્વાકાંક્ષી ટાર્ગેટ હતો.
પછી આવ્યો બીજો સ્તંભ, સમાનતા એટલે કે ઇક્વિટી.
આનો હેતુ એ હતો કે શિક્ષણ બધા માટે સુલભ બને, ખાસ કરીને લઘુમતીઓ, મહિલાઓ અને એસસી એસટી વિદ્યાર્થીઓ માટે. અને ત્રીજો અને સૌથી મહત્વનો સ્તંભ હતો ઉત્કૃષ્ટતા, એટલે કે ક્વોલિટી. આમાં બે મુખ્ય બાબતો પર ફોકસ હતું. એક, બધી સંસ્થાઓને નેક એક્રેડિટેશન મળે, જે એક પ્રકારનું ક્વોલિટી સર્ટિફિકેટ છે. અને બીજું, અંડરગ્રેજ્યુએટ લેવલથી જ રિસર્ચ અને ઇનોવેશનનું કલ્ચર બને.
ઓકે, તો આ બધી તો થિયરીની વાત થઈ, પણ પ્રેક્ટિકલી આ જે ગ્રાન્ટ મળતી હતી એના પૈસા વપરાતા ક્યાં હતા? ચાલો, હવે રૂસાના મુખ્ય ઘટકો પર એક નજર કરીએ.
આ ફંડનો ઉપયોગ ઘણી બધી જગ્યાએ થતો હતો, જેમ કે જૂની કોલેજોના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અપગ્રેડ કરવા માટે. ઘણી નાની કોલેજોને ભેગી કરીને એક ક્લસ્ટર યુનિવર્સિટી બનાવવામાં આવતી. એવા જિલ્લાઓમાં નવી મોડલ ડિગ્રી કોલેજ સ્થાપવામાં આવતી, જ્યાં હાયર એજ્યુકેશનની સુવિધા ઓછી હોય. અને હા, ડિજિટલાઇઝેશન પર પણ બહુ ભાર હતો, એટલે કે વાઈફાઈ કેમ્પસીસ અને સ્માર્ટ ક્લાસરૂમ્સ.
અને હવે જરા આંકડા પર ધ્યાન આપીએ. જો કોઈ હાલની કોલેજને અપગ્રેડેશન કરવું હોય તો એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગ્રાન્ટ તરીકે 2 કરોડ રૂપિયા સુધીની રકમ ફાળવવામાં આવતી.
પણ કોલેજની સરખામણીમાં યુનિવર્સિટીઓ માટે આ રકમ સીધી 10 ગણી વધારે હતી. યુનિવર્સિટીઓને અપગ્રેડેશન માટે 20 કરોડ રૂપિયા સુધીની ગ્રાન્ટ મળતી. આના પરથી જ અંદાજ લગાવી શકાય કે કેટલા મોટા પાયે રોકાણની યોજના હતી. પણ રૂસાની સૌથી રસપ્રદ વાત કદાચ આ હતી. આ સ્કીમમાં ટેકનોલોજીનો અદ્ભુત ઉપયોગ થયો. પારદર્શિતા જાળવવા માટે ઇસરો સાથે મળીને ભુવન RUSA નામની એક મોબાઈલ એપ બનાવવામાં આવી. આ એપથી શું થતું? તો જે પણ બાંધકામનું કામ ચાલી રહ્યું હોય એના દરેક તબક્કાના જીઓ ટેગ કરેલા ફોટા અપલોડ કરવા ફરજિયાત હતા, એટલે કોઈ ગડબડ નહીં. કહી શકાય કે આ એક હાઈટેક ચોકીદાર હતો, જે ફંડના યોગ્ય ઉપયોગ પર નજર રાખતો.
પણ જેમ કહેવાય છે ને, પરિવર્તન એ સંસારનો નિયમ છે, તો રૂસાની સફરમાં પણ એક નવો અધ્યાય શરૂ થયો. ચાલો જોઈએ કે આગળ શું થયું. તો 2013માં RUSA લોન્ચ થયું અને એના બરાબર 10 વર્ષ પછી 2023માં આ યોજનાનું એક નવું સ્વરૂપ સામે આવ્યું, એક નવા નામ સાથે, પીએમ યુષા.
હવે સવાલ એ થાય કે આ ફેરફારની જરૂર કેમ પડી? તો એનું કારણ હતું નેશનલ એજ્યુકેશન પોલિસી, એટલે કે NEP 2020. નવી શિક્ષણ નીતિના જે નવા લક્ષ્યો હતા એની સાથે તાલમેલ બેસાડવા માટે રૂસાને અપડેટ કરવું જરૂરી હતું. અને આ જ અપડેટ થયેલા વર્ઝનનું નામ છે પીએમયુએસએ, એટલે કે પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન.
આખી વાતનો સારાંશ એક બહુ સરસ વાક્યમાં કહી શકાય કે RUSA એ માત્ર ઇમારતો બનાવવાની યોજના નહોતી, પરંતુ તે ભારતીય શિક્ષણને વૈશ્વિક મંચ પર લઈ જવાનો પાયો હતો. આનો મતલબ બહુ ઊંડો છે. આ વાત માત્ર ઈંટો અને સિમેન્ટની નહોતી, પણ ભારતના ઉચ્ચ શિક્ષણનું ભવિષ્ય ઘડવાની હતી.
તો હવે આરયુએસએથી પીએમયુએસએ સુધીની આ જે સફર છે અને નવી શિક્ષણ નીતિ સાથે એનો જે તાલમેલ છે, એનાથી ખરેખર ભારતના હાયર એજ્યુકેશનનું ભવિષ્ય કઈ દિશામાં જશે? શું આ ફેરફારો જમીન પર વાસ્તવિક બદલાવ લાવી શકશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આવનારો સમય જ આપશે અને જેના પર આપણે સૌએ વિચારવું રહ્યું.